Police સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગત મુજબ મહુવા તાલુકાના અનાવલ ગામેથી વિશ્વ adivasi દિન નિમિત્તે રેલી નીકળી હતી. આ રેલીમાં કેટલાક યુવાનો બાઇકનું સાયલેન્સર કાઢી સ્ટન્ટ કરી પૂરપાટ ઝડપે વાહન હંકારી કાયદો હાથમાં લીધો હતો. રેલી દરમિયાન ગંભીર અકસ્માતની ઘટના બનતા મહુવા પોલીસે સ્ટંટબાજી કરતા કેટલાક યુવાનોને પોલીસ મથકે લાવી કોઈપણ કાર્યવાહી કર્યા વિના ગણતરીની મિનિટોમાં પાછા છોડી દેતા આ યુવાનો દ્વારા પોલીસ મથક બહાર જ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈ તાલુકાની જાગૃત જનતામાં પોલીસની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. ત્યારે મહુવા પોલીસ સફાળે જાગી સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો અને સીસીટીવી ફૂટેજ ચેક કરી સ્ટંટબાજી કરી કાયદો હાથમાં લેનાર યુવાનોની શોધખોળ હાથ ધરી હતી. દિવસ દરમિયાનની મહેનત બાદ મહુવા પોલીસે બાર જેટલા અઢારથી બાવીસ વર્ષના યુવાનોને શોધી પોલીસ મથકે લાવ્યા હતા અને કાયદાનું ભાન કરાવ્યું હતું. મહુવા પોલીસ દ્વારા બાર યુવાનોના અટકાયતી પગલાં લઈ તેમને માફી મંગાવી તેમની મોટરસાયકલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આખરે મહુવા પોલીસની કાયદેસરની કાર્યવાહી જોઈ જાગૃત નાગરિકો આનંદિત થઈ ગયા હતા.